એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
શું થયું?
આ જુદી આની અંદર જ્યું છે એ કોઈ દા પાછું નહીં આવ્યું. અંદર એક ભૂત છે. આ જુદી એક જ તે માણસ એક છે એ બહાદુર, એ અંદર જઈ શક્યો છે. અને એ છે ને કોણ છે ખબર હે? એ શું હું.
પેલા વાય ચમ પડે લે?
પાકીટ ચોરી ના આવી એમનું.
પાકીટ ચોરી ના?
હા.
પાકીટ ચા
પડી ગયું.
હા. પૂરી ના પડી ગયું. રેગરેટ આજે નેકળવો નશો પડશે.
એ ક્યાં જાવ છો?
ના ચશ્મા.
તારું ચશ્મા કોણ? અમે જ્યાં જઈએ તારે હું?
એ ચશ્મા લાય પછી એક વાત કહું. ક્યાં જાવ છો?
આમ જઈએ છે અમે.
આ તો પણ ઓમ ના જતા.
હા, અમે બાર નહીં જતા, અમે આમ જઈએ છીએ.
હવે એને અમે જઈએ.
ઓમ જજો પણ ઓમ ના જતા.
અમે આમ જ જઈએ છીએ, ઓમ નહીં જતા.
ગમે તે થઈ જાય પણ ઓમ જ જજો, ઓમ તો ના જ જતા. પણ
અમે હું કોમ એ બાદ જઈએ, અમે ઓમ જ જઈએ છીએ.
હાર તમે જાઓ ને બાજુ, હાર તો જાઓ, પણ હોભરો મારી વાત, ઓમ ના જતા.
ચક્કી જો લાગે છે.
મરી ગયો.
હે.
ઓમ જાવ પણ ઓમ ના જતા.
હવે તો આમ જ જઈશું. લે.
હવે હેડ, હવે અમે જઈએ. ના સર જોઈએ. ના પેલા દા બાજુમાં ના પાડતો હતો, આટલું મસ્ત જગ્યા અને ચમ ના પાડતો હતો? એટલે જ મને લાગે આવવાની દેવા હોય. સાચી વાત લે. એ શું બોલા હેડ ને? એ હું થોયા જાઉં ગરમ હેડ ને.
બરોબર નહીં લાગતી મને, આને લઈ જતો લે. મારા બાબા જોડે લઈ જવું પડશે.
મારે નહીં જવું બાબા જોડે.
અરે બાબા એટલે મારા ભાઈબંધ નું નામ બાબા છે. ભાઈ તું અહીં ઉભો રે, અહીં ઉભો રે. હા, બાબા નું ઓળખતો શું નહીં, હવે ચમ ન બોલાવ. હા, ભાઈબંધ ને ફોન કરું, એ લઈને આવશે. કોઈ ભગવાન નહીં ફોન કરો, ડાયરેક્ટ જે બાબા નજીકમાં મળે ને એમની જોડે જ લઈ જાઓ. બાબા જોડે જ લઈ જવું પડે નજીકમાં ગમે. હે લે. બાબા ઘંટી જય હો, બાબા ઘંટી જય હો બાબા.
શું તમે શું કરવા આવ્યા? ચમ આયા હો, ચમ આયા છો, તો અહીં આયા છો એ બધું મને ખબર છે, બાબાને ખબર છે. તમારે કશું બોલવાનું નહીં. બોલો બાબા, અમને ચોથી આયા છો?
દિલ્હી થી.
હે પણ બાબા, અમે તો ગુજરાતમાં છીએ.
આધાર કાર્ડ નહીં લીધું આમનું?
ના.
લઈ લે ને તાર.
તમારા આધાર કાર્ડ લાવો.
હા, જોડે તો નહીં, ફોનમાં છે.
હા લાવો, આધાર કાર્ડ છે ને?
ઓવો ઓવો.
લાવો.
લ્યો.
હા, જોઈ લો બાબા.
તારું નામ કાર્યો છે.
એ બાબા.
તારું નામ પીવું છે.
અરે બાબા.
તારી જન્મ તારીખ 5/27/2009 છે.
અરે બાબા.
અને તારી બીજા મહિનાની 30 તારીખ છે.
અરે બાબા.
અને તમારી નંબર બાઇક ની નંબર પ્લેટ. એટલે આમની નંબર પ્લેટ શું હે?
મને નહીં ખબર. ધર્મ કરાવી દઈશું અમે થોડીક વાર.
હું ઘડીક આંખો બંધ રખાવજે, હું આવું જોઈએ ફટાફટ.
હા.
જો પેલી બાજુ કાકડો.
બાબા બાબા તો મને ખબર હતી બાબા ફાફલો એ ફરતી હ.
ત્યાં નહીં ભાઈ, એ તમને ધ્યાનમાં છે એટલે તમને દેખાય નહીં, એ ગાયબ થઈ જાય.
ફરજી નહીં ને?
ના ના, એ ધ્યાનમાં જઈને તમારા બાઈક ની નંબર પ્લેટ જુઓ હવે.
GJ 38 AQ 2483.
લે આ બાબાજી લઈ રહ્યો.
હા, ફરજી જ લાગે છે.
ફરજી જ છે.
ભક્તો બીસો નહીં, આવું તો અમારે ત્યાં ચાલતું જ રહેશે.
બાબા નંબર પ્લેટ કહેતા હતા.
નંબર પ્લેટ બાલક તને કહું છું હું, તમારા બાઇક ની નંબર પ્લેટ છે GJ 38 AQ 84.
હા બાબા, સાચી વાત છે.
બાબા લે, આ ફોન તો મારો.
લે હવે નહીં લઈ લેવાનું હું.
અરે બાબા, આજે કેવું કરે આનું કઈ કરો ને, આને વર્ગ્યું છે.
વિધિ કરવી પડે એ માટે, હા ને.
આનું ભૂત બગાડવા માટે તમારા પેન આગળ પેલા રસ્તે છે, રસ્તે છે ને પનીર અંગારા, પનીર ટિક્કા, તંદુરી રોટલી, પછી બિસ્લેરી પાણીની બોટલ, બીજું શું ખાવું છે?
અરે છાસ તો મંગાય, છાસ તો મેન છે.
હા, પછી એક થેલી છાસ, એ બધું જ્યાં રસ્તે મૂકી દેવાનું, આનું ભૂત જતું રહેશે.
લે બાબા, વાંધી શું થાય?
બાબા હું શું તું?
તમે શું બાબા?
હા તો પછી મારે કરવાનું ને, એ હું કીધું એટલું કરી દેજો.
પૈસા
તમારા પૈસા મારા આપવાના છે. પૈસા પૈસા હોય તો અમે જ રાતે લાઈન નાખેલી.
હા હા.
બીજા કિસ્સા વાપરશો મારા?
ના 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 બાબા,
ના બાબા ના.
ના ના ના, વાપરો વાપરો.
ના બાબા ના.
બાબા ના ના ના.
લે લે, વાપરી લો ને પણ.
એ બાબા મોડું થાય.
બાબા મોડું થાય, જવા દો ને.
એટલે હું વાપરો ને મારી વાત એક કીધું વાપરતા નથી, વાપરી લો હવે. આજે 10 વાગે રાત પડી જશે.
એ બાબા,
તમે ચંપલ પગમાં પહેરો છો.
અરે બાબા,
તમારો જમણો હાથ જમણી બાજુ, મને ડાબો હાથ ડાબી બાજુ છે.
એ બાબા,
લે મારા હવે મોડું થાય છે.
અરે બાબા,
લે મારે ઊંઘવા જવું છે, ઊંઘ આવી છે.
એ બાબા,
આમને ધક્કા મારીને બહાર કાઢી મૂક.
અરે બાબા,
આમને ગોરી માર દે.
અરે બાબા,
અરે બાબા,
અરે બાબા,
અરે બાબા,
તાર હવે જતા રે લાગે.
સારું છે, આપણે સટકી ગયા હો.
અરે બાબા,
બાબા, અરે બાબા.
અરે બાબા.